મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. સુરાખાચર મહારાજના સખા ભક્ત હતા. એનો બહુ નિરાલો સ્વભાવ, મહારાજમાં ખૂબ પ્રીતિવાળા, પોતે ગામધણી દરબાર, પણ મહારાજની આગળ એકદમ સખા થઈને દાસ ભાવથી મહારાજની આગળ વર્તે, નાના બનીને રહે. એકવાર મહારાજ કારિયાણી પધારેલા, સાથે સુરાખાચર હતા. થાળ તૈયાર થયા, મહારાજ જેમાં બધા સંતો ભક્તોને મહારાજે જમાડ્યા. પછી મહારાજ ઓસરીમાં ઢોલિયો ઢાળીને મહારાજ આડે પડખે થયા. ઢોલિયો અને દિવાલ એની વચ્ચે થોડી જગ્યા, ત્યાં સુરાખાચર સૂતા. મહારાજનો પ્રસાદ થોડોક જમા જમાણો હોય, એમાંય મહારાજે પીરસ્યું હોય. મહારાજ ઢોલિયે સૂતા અને સુરાખાચર ઢોલિયો અને ઓસરી એની વચ્ચે થોડી જગ્યા હતી ત્યાં સૂતા. પણ આમ સુરાખાચર સુવે ને, મોટું શરીર જાડું, એમાંય મોટું પેટ, એટલે ફાંદ ઢોલિયાની ઈહની હારવાર આવી જાય એવું મોટું શરીર સુરાખાચરનું. એટલે મહારાજને રમૂજ કરવાનું મન થયું. મહારાજે સુતા સુતા સુરાખાચરને કીધું કે દરબાર કીર્તન બોલો. અરે મહારાજ, ભેણું આજે વધારે જમાણું છે અને મહારાજ હવે બેઠું થવું. મહારાજ કે હુતા હુતા કીર્તન બોલો.
એટલે સુરા ખાચર મહારાજની આજ્ઞા થઈ અને મહારાજને કંઈ રમૂજ કરવી, મહારાજને હસાવે. એટલે સુતા સુતા સુરા ખાચર બ્રહ્માનંદ સ્વામીની કે કડિયું કીર્તનની યાદ હશે એ સુરા ખાચર બોલવા માંડ્યા. એટલે મહારાજ એ બોલે ને એટલે ઢોલિયા ઉપર હુતા હુતા મહારાજ પોતાના પગની પેની એની ડૂટી ઉપર મૂકે અને જરાક ભાર દે. ઢોલિયા હારો હાર તો ફાંદ હતી, મહારાજ જરાક ભાર દે એટલે સુરા ખાચર બોલતા હોય ને તો ભમ ભમ થઈ જાય અને મહારાજ હસે. વળી પાછા સુરા ખાચર બોલે, વળી મહારાજ ડૂટી ઉપર આમ પેની મૂકીને આમ જરાક દબાવે અને સુરા ખાચરથી બોલવાનો અવાજ બદલી જાય. અને આવી રીતે આમ રમૂજ મીંડી થવા અને સુરા ખાચરને અંતરથી એવો મીંડો ભાવ થવા કો આ પુરુષોત્તમ નારાયણ એમનું ચરણ મારા પેટ ઉપર એમાં ડૂટી ઉપર આવે છે, આ મારે મારું પેટ આજે પ્રસાદીનું થઈ ગયું. એટલે હજી વધારે વારે વારે મહારાજ મૂકે એટલું સુખ આનંદ. એટલે વળી સુરા ખાચર કીર્તન બોલે અને પાછું મહારાજ આમ પાણી મૂકે અને ભમ ભમ થાય એવો અવાજ બોલવામાં પણ પેલો થઈ જાય. એટલે મહારાજ હસે, આનંદ થાય. એટલે સુરા ખાચર હસતા ગાતા ગાતા બોલતા જાય કે અરે મહારાજ, તમારી પાની તો ભેણું કાઠીની બરછી જેવી લાગે છે. આમ ભક્ત અને ભગવાનના આવા નિરાલા સ્વભાવના દર્શન કરી અને સૌ આમ હૈસા અને આનંદ થયો, કારણ કે આવી તો લીલા ચાલુ થાય એટલે બીજા પણ આવી જાય. મહારાજ પણ હસે અને બધા ભક્તો પણ હસ્યા અને બધાને બહુ આનંદ થયો. આ રીતે ભલે સુરાખાચરનું હાસ્ય એ જાડી વાણીમાં હોય પણ મહારાજને અર્થે વપરાતું. આ હાસ્ય એ નિર્ગુણ રસમય બની જાતું. ભગવાનના સંબંધમાં એ હળવી વાત, રમૂજની વાત, પણ ભગવાનની મરજી જાણી અને મહારાજને રાજી કરવા માટે એ સુરાખાચર બોલે, હાસ્ય કરાવે, એ પણ એક ભક્તિ બની જાતી. આવા સુરાખાચર એ મહારાજની સાથે હાસ્ય, વિનોદ, આનંદ કરે. એકવાર મહારાજ ગઢપુરમાં વિરાજમાન હતા, નવા વર્ષના દિવસો હતા. સુરતથી હરિભક્તોનો સંઘ આવેલો.
અને મહારાજની પૂજા કરી. મહારાજના મસ્તક ઉપર સુંદર પાગ પહેરાવી, સુંદર તોરા. સંતોએ કીર્તનમાં વર્ણન કર્યું છે પ્રેમાનંદ સ્વામીએ, પેરા તે સમેરે હરિયે અંગે અલંકાર, જેવા મેં નિરખિયા રે તેવા વર્ણવું કરીને પ્યાર, બરાસ કપૂર રે પેરા હૈડે સુંદર હાર, તોરા પાગ મારે તે પર મધુકર કરે ગુંજાર. મહારાજના મસ્તક ઉપર સુંદર પાગ, એમાં ફૂલના તોરાઓ લટકતા હતા. સારી એ સભા મહારાજની એ મૂર્તિમાં ગરકાવ થઈ હતી. એ સંતો ભક્તો સભામાં બેઠા હતા, સુરાખાચર બેઠા હતા. સુરાખાચરની બાજુમાં એક નારાયણજીભાઈ કણબી એ પણ આવીને બેઠા હતા. એ મહારાજના દર્શન કરતા હતા. એમાં એમને કંઈક થોડીક રમૂજ હુજી, એટલે મહારાજને પ્રાર્થના કરી, મહારાજ આજે આપના મસ્તક ઉપર પાગ બહુ સરસ શોભે છે મહારાજ, એ પાગ તમે મહારાજ આ સુરાખાચરના મસ્તક ઉપર મૂકો ને તો એ દર્શન અમારે કરવા છે. એટલે મહારાજ ઊભા થયા ને સુરાખાચરના માથા ઉપર જે પાગ હતી એક બાજુ લઈને મહારાજ સુરાખાચરના માથા ઉપર પોતાની પાગ મૂકી. એ સુરાખાચરનું શરીર મોટું, માથું મોટું, માથે પાગ મૂકી મહારાજે. એટલે નારાયણજીભાઈએ કીધું કે મહારાજ તો મોટો હાથી હોય ને એના માથા ઉપર શ્રીફળ હોય ને એવું લાગે છે. એ તો મહારાજ ને સભા ને બધા મહિસા. પછી મહારાજે કીધું, સુરાખાચર આ પાગ તમે આ નારણજીભાઈના માથા ઉપર મૂકો જી, કેવી લાગે છે? એટલે સુરા ખાચરને પણ થોડીક આમ હળવું હાસ્ય કરવાનું મન થયું. સુરા ખાચર આમ ઊભા થયા પાગ લઈ, પોતાની આંખે ડેડી છે મહારાજની પ્રસાદીની પાગ પાગ લઈને નારણજીભાઈ કણબી એના માથા ઉપર મૂકી. હવે નારણજીભાઈ કણબી એ હાવ તીડમાકડી જેવા પાતળા છે, માથું નાનું. સુરા ખાચરે પાગ માથે મૂકી તો કાન ને આંખું ને બધું ડટાઈ ગયું, નાકે આવીને આમ પાગ રહી ગઈ. અને બધાએ ખૂબ હાસ્ય કર્યું, આનંદ કર્યો.
આવી રીતે સુરાખાચર મહારાજને સમયે સમયે હસાવતા, આનંદ કરાવતા, બધા હરિભક્તોને પણ આનંદ કરાવે, હળવા કરે. એ સુરાખાચર એ મોટા ગામધણી દરબાર, છતાંય સખા ભાવથી આવી રીતે મહારાજ ક્યારેક એમની રમૂજ કરે અને બધા હસે તોય સુરાખાચર રાજી. એવા મહારાજના એ ઉત્તમ કોટીના સખા ભક્ત હતા. આપણે પણ આ મહારાજના સુરાખાચરના રમૂજી હળવા પ્રસંગોને યાદ કરી અને ક્યારેક ક્યારેક આપણા મનને, આત્માને પ્રફુલ્લિત કરવો. મહારાજે વચનામૃતમાં એવું લખ્યું છે, અમારા ભક્તોએ સદા આનંદમાં રહેવું. મહારાજ પોતે વચનામૃતની એવી ધીર ગંભીર વાતો કરતા હોય, સાથે મહારાજ હળવું હાસ્ય કરી અને બધાને હસાવતા, આનંદ કરાવતા અને મહારાજ હળવા રહેતા, હળવા રાખતા. આપણા જીવનમાં પણ એ આપણે આવા ભગવાન મળ્યા છે, એના અધ્યાત્મ જ્ઞાન સાથે, આપણી જ્ઞાન ગંભીરતા સાથે આપણે હળવા રહેવાનું, આ ચરિત્રો સાંભળી અને હળવા થવું, પ્રસન્ન રહેવું અને મહારાજના લીલા ચરિત્ર સંભાળી અને મહારાજમાં હેત કરવું. સહજાનંદ સ્વામી મહારાજની.